ફટકડીના ગજબના ફાયદા. ફટકડીનો ઉપયોગ પાણી સાફ કરવા માટે થાય છે. તેનો ઉપયોગ સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખવા અને ત્વચાની સુંદરતા જાળવવા માટે પણ થઈ શકે છે. ફટકડીમાં હાજર એન્ટીબેક્ટેરિયલ ગુણો ત્વચા અને વાળ માટે ખૂબ જ લાભદાયી છે. તેને રોજિંદા ત્વચા પર લગાવવાથી ફેસ પર રંગત આવી ગઈ છે. આ સાથે જ મોઢાની કરચલીઓથી પણ રાહત મળે છે. ફટકડીમાં એસ્ટ્રિજેન્ટ અને હેમોસ્ટેટિક ગુણો સામેલ હોય છે, જે તમારા શરીરના ઘા રૂઝવવામાં સહાયરૂપ બને છે. ફટકડી શું છે? ફટકડીનું રાસાયણિક નામ પોટેશિયમ એલ્યુમિનિયમ સલ્ફેટ છે. તે ક્રિસ્ટલ જેવું દેખાય છે. અંગ્રેજીમાં તેને એલમ કહેવામાં આવે છે. તે ઔષધીય ગુણોથી ભરપૂર છે. તેમાં એન્ટીબાયોટિક, એન્ટીઓક્સિડન્ટ, એન્ટી-ઇન્ફ્લેમેટરી અને એસ્ટ્રિજન્ટ ગુણો સામેલ હોય છે. આ ગુણોના કારણે જ ફટકડીનો ઉપયોગ અનેક પ્રકારની બીમારીઓના નિદાનમાં કરવામાં આવે છે. જ્યારે ઈજા થાય ત્યારે લગાવો. સામાન્ય ઈજા થાય તો કંઈ પણ કરવાને બદલે પહેલા તેને ફટકડીવાળા પાણીથી ધોઈ લો. આમ કરવાથી ઘામાંથી નીકળતું લોહી બંધ થઈ જશે. ફટકડીનો પાવડર ઘા પર પણ લગાવી શકાય છે, પરંતુ ઘાને ફટકડીવાળા પાણીથી સાફ કરવો એ વધુ સારો ઉપાય છે. પરસેવાની દુર્ગંધ દૂર કરો. શરીર પરની ગંદકી અને પરસેવાની ગંધને દૂર કરવા માટે ફટકડીવાળા પાણીથી સ્નાન કરવું ખૂબ જ સારું છે. ફટકડીનો ઉપયોગ એ લોકો માટે ફાયદાકારક છે કે જેમને વધુ પરસેવો વળે છે. તે લોકોએ નહાતી વખતે ડોલમાં ફટકડી ઉમેરવી જોઈએ અને તે પાણીથી સ્નાન કરવું જોઈએ, જેનાથી પરસેવાની સમસ્યાથી રાહત મળે. દાંતના દુખાવામાં ફાયદાકારક. દાંતના દુખાવાને દૂર કરવા ફટકડીવાળા પાણીમાં માજુફળ ઉમેરી તે પાણીનો ઉપયોગ માઉથવોશ તરીકે કરો, તમને રાહત મળશે. ખીલથી છુટકારો મળે. ખીલથી છુટકારો મેળવવા માટે તમે ફટકડીનો ઉપયોગ કરી શકો છો. આ માટે તમે ખીલ પર માજુફળ અને ફટકડીવાળું પાણી લગાવી શકો છો. તે તમારી ત્વચા પરનું વધારાનું તેલ ઘટાડે છે. મૂત્રમાર્ગનો ચેપ દૂર થાય. યુટીઆઈ એટલે કે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન એક સામાન્ય સમસ્યા છે. યોનિમાર્ગમાં ખંજવાળ અને બળતરા એ યુટીઆઈના લક્ષણો છે.
ફટકડી એ યુટીઆઈની સારવાર માટે ફાયદાકારક છે. આ માટે માજુફળ અને ફટકડીને ગરમ પાણીમાં સારી રીતે ઉકાળો. આ પાણીથી પ્રાઇવેટ પાર્ટને સાફ કરી લો. તે ચેપને દૂર કરવામાં મદદરૂપ સાબિત થશે અને યોનિમાર્ગની સ્વચ્છતા જાળવવામાં પણ મદદ કરશે. તાવ, ઉધરસ અને અસ્થમા પણ ઠીક થશે. ઉધરસ, તાવ જેવી તકલીફોનું ફટકડીથી નિદાન કરી શકાય છે. જો સૂકી ઉધરસ છે અથવા ઉધરસ આવવા પર જો વધારે પડતી લાળ નીકળતી હોય તો બંને સ્થિતિઓમાં ફટકડી ફાયદાકારક છે. ફટકડીના પાણીથી કોગળા પણ કરી શકાય છે. ફટકડી પણ મધ લગાવીને જો ચાટવામાં આવે તો પણ તમને ઉધરસથી રાહત મળી શકે છે. ફટકડી તાવમાં પણ અસરકારક છે. જો તમને તાવ આવે તો ફટકડીના પાણીથી સ્નાન કરો, તાવ તુરંત હુમંતર થઈ જશે. સ્કેલ્પની સમસ્યાથી રાહત મળશે. જો સ્કેલ્પ સાથે જોડાયેલી સમસ્યા છે તો તેમાં ફટકડીનો ઉપયોગ કરી શકો છો. ફટકડીના માથામાં રહેલી જૂ અને ગંદકીને દૂર કરવામાં મદદ કરી શકે છે. આ માટે જો તમે ફટકડીના પાણીથી વાળ અને સ્કેલ્પની સફાઈ કરો છો તો તમને ખોડાની સમસ્યા, ખંજવાળ અને બળતરા પણ શાંત થશે. ફટકડીમાં રહેલા એન્ટીબેક્ટેરિયલ ગુણ ત્વચા અને વાળ માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. શેવિંગ પછી શા માટે લગાવવામાં આવે છે ફટકડી? ફટકડીમાં એન્ટીબેક્ટેરિયલ તત્વો સામેલ હોય છે, જે બેક્ટેરિયાની સાફસફાઈ કરે છે. દાઢી બનાવ્યા પછી ફટકડીનો ઉપયોગ કરવાથી ત્વચા પર કોઈ ચેપ નહીં લાગે. શેવિંગ દરમિયાન નીકળતા લોહીને બંધ કરવા માટે ફટકડીનો ઉપયોગ કરી શકાય છે. આ સાથે જ તે તમારા ફેસની ત્વચાને સોફ્ટ પણ બનાવે છે. ત્વચા માટે ફાયદાકારક. જો તમે ત્વચાની બીમારીથી પરેશાન છો તો ત્વચાને રોજ ફટકડીના પાણીથી સાફ કરો. ટોન્સિલ્સથી રાહત મળે. જો ટોન્સિલ્સમાં દુખાવો થતો હોય તો ગરમ પાણીમાં એક ચપટી ફટકડી અને મીઠું નાખી કોગળા કરો. આનાથી ટોન્સિલ્સમાં દુખાવો દૂર થશે. લોહી નીકળવાનું બંધ થઈ જશે. શેવિંગ કરતી વખતે જો કટ લાગી જાયને લોહી નીકળવા લાગે છે તો તેને તરત જ ફટકડીથી ત્વચા પર ઘસો. આનાથી લોહી નીકળવાનું બંધ થઈ જશે. કોલેરાથી રાહત મળે. જો કોલેરા હોય તો પાણીમાં ફટકડીનો પાવડર મિક્સ કરીને પીવો. તેનાથી કોલેરાના દર્દીઓને રાહત મળે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.